વિરોધમાં ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું રેલવેમાં પોતાની મનમાનીના વિરોધમાં ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન વડોદરા મંડળના મંડળ મંત્રી સંજય પવાર સરના જણાવ્યા અનુસાર પ્રશાસન દ્વારા પોતાની મનમાની ચલાવી રહ્યા છે જેમ કે વડોદરા સ્ટેશન પર જે ગ્રુપ ડીપીપી પોલીસમેન કામ કરી રહ્યા છે તેમના નોકરીનું રોસ્ટર યુનિયન કે કામદારોની સાથે વાતચીત કર્યા વગર અચાનક બદલી દેવામાં આવ્યું છે સાથે સાથે બીજી ઘણી બધી સમસ્યાઓને લઈને વડોદરા પી શાખા તરફથી તારીખ આજે વડોદરા સ્ટેશન પ્લેટફોર્મ એક ઉપર ધરણા કરવામાં આવ્યા મોટી સંખ્યામાં કર્મચારીઓ ભેગા થઈને ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા સાથે વિરોધ પણ કર્યો હતો રિપોર્ટર રાહુલ રાજપૂત વાયન ન્યૂઝ વડોદરા આજે વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન વડોદરા મંડળ દ્વારા પીપી પોઇન્ટ્સમેનને જે સમસ્યાઓ થઈ રહી છે એમનું જે રોસ્ટર ચેન્જ કરી રહ્યા છે જે પહેલાં જૂનું રોસ્ટર હતું એને બદલીને એક સડનલી નવું રોસ્ટર લાવવામાં આવ્યું છે જે સેફ્ટીના અગેન્સ્ટમાં કામ થઈ રહ્યું છે પહેલાં સિનિયર પોઈન્ટ્સમેનનો કામ કરતા હતા એમની સાથે એક એક જુનિયર પોન્ચ્સમેન હતો એ જુનિયર પંચમેનને હટાઈને તમામ સિનિયરોને કામ પર લગાવી દેવામાં આવે છે અને જુનિયરને એમના એલ રાખવામાં આવેલા છે જેથી કરીને અગર કોઈ રજા હોય યા રેસ્ટ હોય સિનિયર પંચમેનનો તો જુનિયર એ તમામ કામ જેમ કે પાવર ડિટેચ કરવો પાવર અટેચ કરવો યાર્ડમાં સન્ટિંગ કરવું આવા તમામ કામ જે સિનિયર પંચમેન કરતો હોય છે જુનિયરને કરવા પડે છે જેના હિસાબે રેલવેની સેફ્ટી જોખમાઈ રહી છે પીપી પોંચમેન પર એટલું કામનું બર્ડન છે લોડ છે સાતસો ને વીસ દિવસનો બ્લોક અમદાવાદમાં લીધેલો હોવા છતાં અહીંયા તમામ ગાડીઓના પાવર ચેન્જ થા થાય છે એટલું બર્ડન હોવા છતાં પ્રશાસને તેર જણાનું પોસ્ટિંગ આરઆરઆઈ પર કરી દીધું છે જ્યાં કોઈ પોસ્ટમેનનું કામ જ રહેતું નથી આવા બધા ઘણા બધા ઇસ્યુઝને લઈને વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝોને આજે ધરણાનું આયોજન કરેલું છે Subscribe now and press the bell icon. Never miss an update.